જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચાસણી લેવાની કે ચણાના કરકરા લોટની ઝંઝટ વગર ઘરમાં રહેલા સિમ્પલ ચણાના લોટમાંથી દાણેદાર અને સોફ્ટ mohanthal એકદમ સહેલી રીતથી તમને શીખવાડીશ. સાથે બજારના માવાનો ઉપયોગ કર્યા વગર ઘરની સિમ્પલ સામગ્રીથી જ મોહનથાળને એકદમ સોફ્ટ અને બજાર જેવો તૈયાર કરીશું. તો ફક્ત બે જ વાટકી લોટથી ડબ્બો ભરાઈને mohanthal તૈયાર થાય છે. તો ચલો મારી સાથે હેલ્ધી ટેસ્ટી રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ચાસણીની ઝંઝટ વગર અને દાણેદારને સોફ્ટ mohanthal બનાવવા માટે સામગ્રીનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે મેં બે વાટકા ઘરમાં રહેલો ચણાનો લોટ લીધો છે. આજે મેં કરકરો નહીં પણ ઘરમાં રહેલો ઝીણો ચણાનો લોટ વાપરતા હોઈએ તે જ લીધો છે. સાથે થ્રી ફોર કપ વાટકાથી પણ થોડો ઓછો એટલો ગોળ લીધો છે અને એક વાટકા જેટલું ઘી લીધું છે. તહેવારોમાં આપણે મીઠાઈ તો ખાતા જ હોઈએ છીએ, પણ તે જ મીઠાઈને થોડી હેલ્ધી રીતે બનાવીને ખાઈએ તો શરીરને ઘણા ફાયદા મળે છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી mohanthal ગોળ સાથે બનાવીશું. હવે લોટને દાણેદાર ટેક્સચર આપવા માટે તેમાં દૂધ અને ઘીનો ધાબો દેવાનો છે. તો તેના માટે વન ફોર કપ એટલે કે ચાર મોટી ચમચી દૂધ લીધું છે. સાથે બે વાટકા લોટની સામે એક વાટકો આપણે ઘી લીધું છે, તેમાંથી વન ફોર કપ ઘી લીધું છે. હવે દૂધ અને ઘીના મિક્સરને થોડું ગરમ કરી લઈએ. મિક્સર ગરમ થઈ જાય એટલે તેને ગેસ પરથી લઈને લોટમાં થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. મિક્સર એડ કરીને આપણે બે હાથની મદદથી લોટને ઘસતું જવાનું છે, એટલે દૂધ અને ઘીનું એકદમ સરસ કોટિંગ આપણા લોટ પર થઈ જાય. મોહનથાળનું ટેક્સચર દાણેદાર હોય છે, પણ રેગ્યુલર ચણાના લોટમાં જ્યારે આપણે દૂધ અને ઘીનો ધાબો દઈએ છીએ ત્યારે લોટમાંથી એકદમ સરસ દાણા તૈયાર થાય છે. સાથે ચણાના લોટ ઉપર જ્યારે ઘી અને દૂધનું એક કોટિંગ થાય છે ત્યારે લોટ શેકતી વખતે તે જરા પણ બળતો નથી અને એકદમ સરસ દાણેદાર ટેક્સચર સાથે આપણો mohanthal તૈયાર થાય છે. તો લોટમાં ધાબો દેવાથી ચણાના લોટમાં આ રીતના સરસ દાણા તૈયાર થાય છે. લોટનું આવું દાણેદાર ટેક્સચર તૈયાર કરવા માટે મેં દૂધ અને ઘીનું બધું જ મિક્સર એડ કરી દીધું છે. હવે લોટને થોડો દબાવીને ઢાંકીને વીસ મિનિટનો રેસ્ટ આપીશું. વીસ મિનિટ પછી જોઈએ તો ઘી દૂધ એકદમ સરસ લોટમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. તો લોટનું ટેક્સચર આપણે એક સરખું કરવાનું છે. તો તેના માટે આપણે થોડા મોટા વોલ્સવાળો ચારણો લેવાનો છે, તેમાં લોટને એડ કરી દઈએ અને લોટને ચાળી લઈએ.
તો લોટને ચાળતી વખતે આવા મોટા કણ હોય તેને હાથેથી ઘસીને લોટને ચાળતા જઈશું. તો હાથેથી ઘસીને લોટને ચાળી લીધો. પછી હજુ લોટમાં આ રીતના ઝીણા અને જે કઠણ કણ છે તેને મિક્સર જારમાં એડ કરીને મિક્સરને ફક્ત પલ્સ મોડમાં એકથી બે વાર ફેરવવાનું છે. પછી ફરી તેને ચાળનાથી ચાળી લઈએ. તો મેં બધા જ લોટને ચાળી લીધો છે. તો એકદમ દાણેદાર ટેક્સચર સાથે આપણો mohanthal નો લોટ તૈયાર થઈ ગયો છે. હવે લોટને શેકવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. પછી તેમાં એક વાટકા ઘીમાંથી અડધા વાટકા જેટલું ઘી કઢાઈમાં એડ કરી દઈએ અને પછી તૈયાર કરેલા mohanthal ના લોટને પણ ઘીમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોયું ને, શરૂઆતમાં લોટ બધા જ ઘીને એબ્ઝોર્બ કરી લે છે. હવે આપણે તેને ધીમા ગેસ પર શેકી લઈએ. લોટને બે મિનિટ શેકીને ફરી આપણે જે માપનું ઘી લીધું હતું તેમાંથી થોડું ઘી લોટમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બે વાટકા લોટની સામે એક વાટકો ઉગાડેલા ઘીનું માપ પરફેક્ટ છે. ઘીને મેલ્ટ કરી લેવાથી માપ પરફેક્ટ તૈયાર થાય. સાથે લોટને શેકતી વખતે આપણે શરૂઆતમાં બધું જ ઘી એડ નથી કરવાનું. થોડું થોડું લોટ શેકતી વખતે ઉપરથી એડ કરીશું એટલે લોટ સરસ ફૂલી જશે અને લોટ સરસ શેકાઈ જશે. તો ધીમા ગેસ પર આપણો લોટ શેકાતો જાય છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તે પહેલાં કરતાં હલકો થતો જશે. હવે માપ પ્રમાણે લીધેલા બધા જ ઘીને એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો ઘીને છેલ્લી વાર મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે લોટ સારી રીતના શેકાઈને હલકો થઈને ફૂલી ગયો છે, પણ હજુ લોટનો કલર અત્યારે બદલાયો નથી. હજુ આપણે લોટને શેકીશું કે જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. અને હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. ધીમા ગેસ પર જ આપણે લોટને સારી રીતના શેકવાનો છે, એટલે mohanthal નો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો લોટને શેકાતા લગભગ ત્રીસ મિનિટ જેવું થયું છે. મારે થોડી ક્વોન્ટિટીમાં છે એટલે આટલા સમયમાં શેકાઈ ગયો. જો તમારે વધારે mohanthal બનાવવો હોય તો થોડો વધારે સમય લાગશે. સમય થોડો વધારે લાગે પણ તેનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે.
હવે તમે જોઈ શકો છો, પહેલાં કરતાં લોટનો કલર બદલાઈ ગયો છે. તો mohanthal નું ટેક્સચર એકદમ દાણેદાર લઈ આવવા માટે આપણે અડધા કપ જેટલી મલાઈ એડ કરીશું. તેમાંથી થોડી મલાઈ અત્યારે એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તો મલાઈ એડ કરવાથી લોટ સરસ ફ્લફી થઈ જાય છે અને mohanthal નું ટેક્સચર હંડ્રેડ પર્સન્ટ દાણેદાર તૈયાર થાય છે. હવે બાકીની મલાઈને પણ લોટમાં એડ કરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે અડધા કપ જેટલા દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. દૂધને પણ તમારે મલાઈની જેમ થોડું થોડું કરીને એડ કરવાનું છે. તો ફક્ત અડધો કપ મલાઈ એડ કરવાથી એકદમ દાણેદાર ટેક્સચર સાથે mohanthal નું મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને થોડી વાર હલાવીશું, એટલે કઢાઈ ગરમ હોવાના લીધે વધુ પડતો શેકાય નહીં. તો બેથી ત્રણ મિનિટ મેં હલાવીને તેને ઠંડુ કરી લીધું છે. mohanthal ના મિક્સરને બતાવું તો કોઈ પણ માવાના ઉપયોગ વગર એકદમ સરસ દાણેદાર મિક્સર તૈયાર થયું છે. જો તમારે મલાઈ કે દૂધ કંઈ જ ના ઉમેરવું હોય અને તમારે માવો ઉમેરવો હોય તો આ સ્ટેજ પર તમે અડધા કપ જેટલો માવો ઉમેરી શકો છો. હવે મિક્સર આપણું હલકું એવું ગરમ હોય ત્યારે તેમાં આપણે ગોળ એડ કરીશું. ગોળ તમારે આવો નરમ હોય તેવો વાપરવાનો, અથવા જો તમે કોલ્હાપુરી ગોળ વાપરતા હોવ તો તેને એકદમ બારીક સમારીને એડ કરવાનો. mohanthal ને ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે જેમ જેમ મિક્સ કરતા જઈશું ને તેમ તેમ આપણું મિક્સર એકદમ જામવાની થિકનેસવાળું થતું જશે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં મિક્સર ભેગું થવા લાગ્યું છે. તો હવે તેને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરી દઈએ. તમે થાળીમાં પણ સેટ કરી શકો છો. હવે હલકા હાથે મિક્સરને ફેલાવી દઈશું. સ્પેચ્યુલાથી ઉપરની સાઈડ એકદમ લીસી નથી કરવાની. આ રીતના દાણેદાર ટેક્સચર આવે તે રીતના રાખવાનું છે. થોડું આ રીતના થપથપાવશું. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગરમ ગરમ મિક્સરમાં ગોળ નથી ઉમેરવાનો. ગોળને આપણે મિક્સર થોડું ઠંડુ થાય પછી જ એડ કરવાનું, એટલે આપણો mohanthal ખાવામાં એકદમ સોફ્ટ બને. જો તમે ગરમ મિક્સરમાં ગોળ ઉમેરશો ને તો તમારો mohanthal કઠણ બનશે. હવે ઉપરથી બદામ પિસ્તાની કતરણથી સજાવીશું અને mohanthal ને ત્રીસ મિનિટ માટે સેટ થવા માટે છોડી દઈશું.
ત્રીસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો mohanthal સરસ સેટ થઈ ગયો છે. તો તેમાં કટ લગાવી દઈએ. કટ લગાવું છું ત્યાં તમને ખ્યાલ આવી ગયો હશે કે mohanthal કેટલો સોફ્ટ બન્યો છે. તમને એક પીસ બતાવું તો જોઈને કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ mohanthal ગોળમાં બનાવ્યો છે. તોડીને બતાવું તો છે ને એકદમ સરસ દાણેદાર ટેક્સચર સાથે મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવો બન્યો છે. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવો છે. તો તમે પણ આ રીતના બનાવશો તો બજાર જેવો જ mohanthal ઘરે તૈયાર થશે. તો આવતા તહેવારો પર જરૂર એકવાર ટ્રાય કરજો. બજારથી મોંઘી અને મિલાવટવાળી મીઠાઈ ના લેતા. મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો કે જેનાથી તે સ્વસ્થ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલો જ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.